અમે અમારા ગામના વડીલો, બાળકો તથા બધાએ મળીને એક નિર્ણય લીધો છે કે ચાલો આપણે ગામને રળિયાળું બનાવવું. હવે હરિયાળું અને રળિયાળું બનાવવા માટે આપણે વૃક્ષો વાવવા જરૂરી છે. એટલે અમે વીએસએસ ટીમ અને મિત્તલબેનના સાથ સહકારથી આજે અમે એ ગામમાં પાંચ હજારથી વધુ વૃક્ષો વાવવાના છીએ. એમાં આજે અમે આવી ગયા છે સ્મશાનમાં સ્મશાનમાં આવી ગયા છે. આમાં અમે લગભગ પચીસોથી ત્રણ હજાર વૃક્ષો વાવ્યા છે. એટલે સ્મશાન એ એવી જગ્યા છે કે અમીર હોય કે ગરીબ, જે છેલ્લે અહીં આવવાનું થાય, એટલે કે સારામાં સારી જગ્યા આપણે મનુષ્ય અવતારમાં ગણાતી તો આરી કહેવાય. એટલે એના માટે આપણે સ્મશાનને બી ચોખ્ખું અને સારું રાખવું જરૂરી છે.
જય માતાજી મિત્રો, આ અમારે કાકર ગામમાં મારા સાત પરિવારના બધાનું ભેગું સ્મશાન છે. અહીં પહેલાં બહુ બાવળ ને જંગલ જેવું ઝાડ- જંગલ જાડી બહુ હતી, પણ પહેલાં અમે અમારા તરફથી સાફ સફાઈ કરીને તારબંધી વાડ વગેરે કરી હતી. એના પાછળ અમારે હવે ફાયદા માટે ખૂબ તકલીફ રહેતી હતી. પછી અમને જીએસએસ ટીમની જીએસએસ એમ દ્વારા મિત્તલબેન મિત્તલબેનના સાથ સહકારથી અમને અહીં વૃક્ષારોપણ કરી આપ્યો. ટ્રેક્ટર દ્વારા ખાડા ખોદી વૃક્ષારોપણ કર્યું અને પછી એમાં ટપક પદ્ધતિથી પાણી પાવાની લાઈન નાખી આપી છે. એટલે આ મિત્તલબેનનો ખૂબ ખૂબ આભાર કહેવાય અને આવો નવો ટેકો અમને આપતા રહે. અને આ વૃક્ષારોપણની દેખરેખ માટે એક માણસ પણ અમે રાખેલો છે, જે ટાઈમ ટુ ટાઈમ પાણી પાવે અને વૃક્ષારોપણમાં કોઈ પશુ વગેરે ના આવે એના માટે એક માણસ પણ રાખેલો. અને ગામમાં સારું થાય એનું બધા મિત્રોને સાથ સહકાર તમે પણ આપો. ગામના અને આપણા જે આમાં સંસ્થાનમાં ભાગીદાર છે બધા લોકો પણ થોડું થોડું ધ્યાન આપજો, એવું મારું કહેવું છે ભાઈ. બધાને રામ રામ, જય માતા.